તમારે આવવાનું છે ઉઠાવવા?
ગોંડલની પ્રજાને ખબર નથી પાયામાં શું આ બેન લઈને નીકળ્યા છે.
એમને તમને તમારી ઘરે આવવાનું છે ઉઠાવવા ભાઈ? હે, પ્રશ્ન નગરપાલિકાના પ્રશ્નો, નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની ઓફિસે ન કરું, તમારે ઘરે આવું કરવા?
આ માખણમાં પાટા મારવા એવું નથી હાવ હેલો ભાઈ. કોને મારી ઘરે આવો.
હે, હું કામ આવું?
આ લોકો હજી સુધી નગરપાલિકામાં વારંવાર અમે બધાને રજૂઆત કરી છે, બરાબર છે? આ લોકો કે થઈ જાય, થઈ જાય, થઈ જાય
આવેદનપત્ર આપવા ગયેલા કર્મચારીઓની વચ્ચે અચાનક બબાલ થઈ હોવાના દ્રશ્યો જોવા મળ્યા. કોઈ હોદ્દો ન હોવા છતાં મનસુખ સખિયાનો નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન હોવાનો આરોપ. સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલમાં સફાઈ કર્મીનો મુદ્દો જે છે તે વધુ ઉગ્ર બન્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અત્યારે, કારણ કે અલગ અલગ મુદ્દાને લઈને સફાઈ કર્મચારીઓ જે છે તે આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ગોંડલ નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓના પ્રશ્ન મુદ્દે હંગામો થયો છે. આવેદનપત્ર આપવા ગયેલા કર્મચારીઓની વચ્ચે અચાનક બબાલ થઈ હોવાના દ્રશ્યો જોવા મળ્યા. સાગરીતો સાથે પૂર્વ પ્રમુખ મનસુખ સખિયા નગરપાલિકા ઓફિસમાં પહોંચ્યા બાદ બબાલ થઈ હોવાની વાત. ગોંડલ નગરપાલિકામાં Jigisha Patel સફાઈ કર્મી મુદ્દે રજૂઆત કરી છે અને સાથે જ અલગ મુદ્દા પણ રાખ્યા છે. કોઈ હોદ્દો ન હોવા છતાં મનસુખ સખિયાનો નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન હોવાનો આરોપ. કર્મચારીઓના પ્રશ્નોને વંચિત રાખી રાજકીય દેખાવો કર્યા હોવાની ચર્ચા જે છે તે જાગી છે. સત્તા ગુમાવવા નેતાઓની અશાંતિ બહાર આવી છે, સાથે જ જનતાના પ્રશ્નોના નિવારણ કરતા સત્તા બચાવવાની ચિંતા વધુ હોવાનો આરોપ છે. બીજી તરફ ગોંડલ નગરપાલિકામાં રાજકીય ગરમાવો જે છે તે સતત ને સતત વધી રહ્યો છે, તો બીજી તરફ હંગામાની અસરથી નગરપાલિકાનું તંત્ર પણ અત્યારે ચિંતિત જોવા મળી રહ્યું છે. ગોંડલ નગરપાલિકામાં સફાઈ કર્મી મુદ્દે જે વિવિધ મુદ્દાઓ હતા તેને લઈને અત્યારે એ હંગામો થયો છે. jigisha patel પણ ત્યાં ઉપસ્થિત હતા. આમ આદમી પાર્ટીના મહિલા નેતા હમણાં જ જોડાયા છે. મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ પણ નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. ત્યાં હંગામો થતો જોવા મળ્યો હતો અને હાલ જે વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
છે ને. બે હજાર ને બે હજાર ને એકવીસમાં લોકોનો હુકમ થઈ ગયો છે, બરાબર છે?
સાહેબને બધી ખબર છે, પૂજ્ય બાપુને બધી પાંચસો વર્ષ પૂજ્ય બાપુને અમે ફરિયાદ કરી.
કોનો હુકમ થયો છે?
આ ચાર જણાને સફાઈ કામદાર તરીકે ફરજમાં લેવામાં આવે છે, બરાબર
હમ
પાંચ વર્ષ એટલે હવે
છે? આ લોકો હજી સુધી નગરપાલિકામાં વારંવાર અમે બધાને રજૂઆત કરી છે, બરાબર છે? આ લોકો કે થઈ જાય, થઈ જાય, થઈ જાય. તો સાહેબ, અમને જીગા તો કમસે કમ એટલી જોવા દો.
સારું, તમે ચાર વાગ્યા સુધી રોકાવો. હમણાં હમણાં આવી જાય ને બધા રિસોર્સમાંથી, પછી તમારું પ્રોબ્લેમ સોલ્વ કરી.
એટલે આ તમે નહીં લઈ શકો બેન બા?
ના, એ નો લાગે, એ ચાર્જમાં છે.
તમે હેડ ક્લાર્કને આપી દો, હેડ ક્લાર્કને સબમિટ કરાવી દો અને કાલે
એક લાખ નથી દીધું, એક લાખ બોલાવી લો, એને આપી દો.
હા, તો અપાવી દો ને.
કઈ વાંધો નહીં, ચાર વાગ્યા સુધી
અમે બેન અમારા બાળકોને સારું શિક્ષણ નથી આપી શકતા. અમારા પગાર નમરે, અમારું કાંઈ નમરે બેન. અમે કાંઈ બોલીએ એટલે ઘર ભેગા કરી દઈએ.
સારી યાદ બાપુ, એક લાખ બોલાવો કુમારભાઈને. હાલો.
ભાઈ, હવે જેને રજૂઆત એટલા રોકાવો, બાકી બધા બહાર જવાનો. હાલો, આ ખોટી બીજી માથાકૂટ નથી કરવાની.
કાયદો વ્યવસ્થા.
અલા, વાલ્મીકી સમાજ અહીંયા રહ્યો.
તમારા જેટલા ચાર માણસો રહ્યો ભાઈ, વાલ્મીકી સમાજ, આખો વાલ્મીકી સમાજ જરૂર નથી. ચાર માણસો
આવ્યો નથી સાહેબ.
ચાર પાંચ જણા
કોઈ આવ્યા જ નથી ભાઈ, અમે ચાર જણા જ આવ્યા.
જણા જ આવ્યા.
અત્યારે પચીસ પચીસ વર્ષથી અમને
એમ નહીં, ઉભા રહે. આપ તમા- તમે તમે કોણ છો?
હું પોલીસ સ્ટાફ બેન, તમારા કાય- કાયદો વ્યવસ્થામાં જાળવવાનો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા.
પ્રશ્ન અહીંયા નગરપાલિકામાં ન ઉઠાવું તો ક્યાં ઉઠાવું? તમારે ત્યાં આવવાનું છે ઉઠાવવા?
ગોંડલની પ્રજાને ખબર નથી પાયામાં શું આ બેન લઈ નીકળ્યા છે.
એમ નહીં, તમે તમારી ઘરે આવવાનું છે ઉઠાવવા ભાઈ? હે?
આ માથામાં પાટા મારવા એવું નથી હાવ ભાઈ.
પ્રશ્ન નગરપાલિકાના પ્રશ્નો, નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની ઓફિસે ન કરું, તમારે ઘરે આવું કરવા?
કોને મારી ઘરે આવો?
હું કામ આવું? તમારી વાત કરો છો.
તમે કીધું રજૂઆત કરવા આવું? મારો ડેલો ખુલ્લો છે, રજૂઆત કરવા ગમે ત્યાં આવો.
નગરપાલિકામાં જ ઉઠાવવાના હોય, તમારે ઘરે ન આવવાનું હોય એમ જ સમજાવું છું.
તમે કયો છો તમારે ઘરે આવો એમ.
બરાબર? ન આવીએ, તમારે ઘરે ન આવીએ, અહીંયા જ ઉઠાવીએ. અહીંયા જ કરવાના હોય.
મહેરબાની કરી ઉશ્કેરવાનું રહેવા દેજો તાલુકાને.
કોઈ ઉશ્કેરવાનો તો તમે ચાલુ કર્યા બધાને લઈ લઈને.
તમે મૂળ પ્રશ્ન હતો ને.
તમે મૂળ પ્રશ્ન લઈને જ આવ્યા હતા.
રજૂઆત કરવા દો ને, બધું સાંભળી લે છે.
અમે આમ જ કર્યું છે. અમે આમ જ કર્યું છે. આ કુમાર બાપુને બધાને અમે આમ જ કર્યું. કોઈની અમે અમે આમ નથી કર્યું. અમારો હક અમારો અમને હક છે કે અમને હક છે.
બસ, બસ,
બાપુ અમને હક છે કે નહીં?
જો અમે લોકો આત્મહત્યા કરશું કોઈને અમે હાવ કંટાળ્યા યુવાન.
અમે કંટાળી ગયા.
અમે આત્મહત્યા કરશું બધાય. હા, અહીંયા જેટલા બી નીકળ્યા, એ બધા આવ્યા હતા, બધા હું મૂકો નથી, હું ભણે કરીને હોશિયાર છું.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, બધાય શાંત.
આવેદન પત્ર કોણ દેવાનું છે? તમે દેવાનું છે કે આપણે? હાલો ભાઈ, દઈ દો.
હું હું જ દઉં છું.
હા, દઈ દો. હાલો બે જણા હારે રહ્યો.
હાલો, આઈડિયા બધા આઈડિયા જ છે અમારી સાથે છે સાહેબ.
હાલો, હારે હારે લઈ દો, ફોટા પાડો. દો, એક લાખ ના દઈ દો. હાલો.
જો કુમારભાઈ, આનું છે ને વહેલી તકે નિવારણ આવવું જોઈએ, બરાબર? તમે આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે તમને, બરાબર છે?
ના, ના, ભાઈ, ના, ભાઈ, ના, એવું આવું
હું તમને
હવે મારી વાત સાંભળો. એ વાઘેલાભાઈ, મારી વાત તમે સાંભળો. ઠીક, આ એક લાખ છે, તી તી કોઈ તમને મોકલી દે સાહેબ આજ નથી એટલા માટે. નહીં તો તમારે સાહેબને કહેવું.
હા, તમારે કાલ આપણે સાહેબને લઈને
આ ઈ સાહેબને આપી દે.
સાં- સાંભળવા દે, સાંભળવા દે સાહેબ.
ના, સો ટકા. કુમાર બાપુનો ટેકો હોય છે.
વહેલામાં વહેલી તકે આ બધા મુદ્દાઓનું સોલ્યુશન થઈ જાય.
એ અમારી ફરજમાં અમને માર્ગદર્શન
સોલ્યુશન થઈ જાય.
થઈ જાય એવું કરજો. આ લોકો કેટલા ચાર વર્ષથી આ બધી મેટરમાં પડ્યા છે, ચાર વર્ષથી એનું કોઈ નિરાકરણ નથી આવ્યું. હું એવું ઈચ્છું છું કે આનું જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ
કુમાર બાપુ તો અમને માર્ગદર્શન પણ આપતા હોય, એને સારો સાચો માર્ગદર્શન આપતા હોય.
અમે કહીશું.
એ તો અમને માર્ગદર્શન આપતા હોય છે.
ચાર વર્ષમાં જે નિરાકરણ નથી થયું એ આજ થઈ જવું જોઈએ.
અમારો કર્મચારી છે એની ચિંતા અમે કરતા હોય.
બરાબર.
અને સાહેબ તમને બાપુ તમને રિક્વેસ્ટ કરી છે.
ના ના ના, બાપુ પાસે
બાપુ બાપુ તમને અમે રિક્વેસ્ટ કરી છે કે તમે અમારા સમાજનું માપણી પ્રમાણે નોકરી કરાવજો, બરાબર છે? ઓલી નોકરી ન કરાવતા. મન ફાવે ત્યારે હું આ બે સાંભળો પેલા.
માપણી
બાપુ એક મિનિટ, એક મિનિટ પેલા મને સાંભળો.
છસો મીટર વાળો એટલે છસો અમારે સાતસો માં નથી દેવાનું.
એક મિનિટ, અને એક મિનિટ, અત્યારે દસ હજાર નો પગારદાર કોણ ઓલો ઓલો પટ્ટાવાળો આવીને આ પચાસ હજાર ના પગારદાર એમ કે તું ઘરે વયો જા, એની પાસે હું ઓથોરિટી યાર?
પટાવાળો કોણ છે?
પચાસ વાળા પણ એ જો
એની જ્ઞાતિના જ છે.
ના, ના, અમારે
અમારી જ્ઞાતિના
બહારના
બહારના બીજા બહારના બાકી બધા તમારા જ છે.
અને અમારા અને બે બે
કોઈ નથી, બે જ છે.
જે હોય એ
હા બસ એમ.
આનું વહેલામાં વહેલી તકે નિરાકરણ કરશો, અમે જવાબ લેવા આવશું. અમે કયો ક્યારે આવીએ?
સાહેબ આવે પછી
છતાં બી કોર્ટનો તો આ કોર્ટનો તો ભાઈ આદેશ આવી ગયો છે, એનો તો હુકમ આવી ગયો છે.
તાત્કાલિક અમને લઈ લીધા બેન.
દરખાસ્ત કમ્પ્લીટ કરીને કમિશનરમાં ગઈ છે. કમિશનર તો અમારાથી ઊંચું છે.
ના ના, એ તો બરાબર છે, પણ છતાંય અમને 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 સો ટકા છતાંય અમને એક થોડોક ટાઈમ
અહીંથી દરખાસ્ત કરી, કમિશનર અમારો આ કોઈ વાંધો નહીં. કમિશનરમાં જો ન આવે તમારે કમિશનરમાં
છતાંય થોડો અમને ટાઈમ
બાપુ દરખાસ્તો કેટલા હજાર વર્ષ
નહીં, નહીં, હજાર વર્ષ નહીં, આપણે દરખાસ્ત છે. કોર્ટ નિર્ણય આવે પછી
પંદર દિવસ, દસ દિવસ, પંદર દિવસ.
બાપુ, એની દરખાસ્ત પાછી આવી. અહીંથી અહીંથી મોકલી દે, પાછી આવે.
અધૂરી મૂકે, અધૂરી
આજે કેટલા વર્ષથી
બે બે મિનિટ, બે મિનિટ,
એક મિનિટ, એક મિનિટ.
કમિશનર વાળા જે ક્વેરી મોકલશે, ક્વેરી સોલ્વ કરીને અમે પાછી લાવવા દઈશું. અને જ્યારે આ લોકો આવ્યા છે અને ક્વેરી આવે છે, ઊભા ઊભા કરીને મોકલે છે, છતાં પણ ઉપરથી કમિશનર જે કાંઈ મોકલે છે એનો જવાબ તો દેવો પડશે ને.
તો આ વખતે છે ને જે કંઈ પણ થાય ને, જે કંઈ પણ આનું નિવારણ આવે એ અમને લેખિતમાં આપજો, મોઢેથી નહીં, લેખિતમાં આપજો.
લેખિત જ આપશું.
બરાબર, લેખિતમાં આપજો કે આમાં આટલા આટલા પ્રોબ્લેમ છે ને આટલા માટે થઈ નથી લેતા, એવું લેખિતમાં આપી દેજો, એટલે અમારે ક્યાંક ઉપર ન્યાય લેવા જવું હોય ને તો જઈ શકીએ.
જે જે ક્વેરી આવશે તમને લેખિતમાં મોકલશે.
બરાબર. ડન છે.
બેન, તું દિવાળી ટાઈમનો ધક્કા ખાવ. હજી
હા, આ ભાઈનું પગારનું, આ ભાઈના પગારનું કેટલા દિવસમાં કરશો?
પગારનું આ ભાઈ
બાપુ, તમને તમને ફરિયાદ
એ તો તમારા હાથમાં હોય ને, એ તો તમારા હાથમાં હોય ને.
હું પગારનું શું છે?
મારો પગાર હજી નથી આવ્યો.
કેમ?
દિવાળી ટાઈમનો પગાર બાકી છે.
તમારાથી ભૂલ થઈ ગઈ હતી એવી.
બધું આપી દીધું છે.
આપી દીધું?
હા.
શું હતું આમાં?
એનો કંઈક નવમા મહિનાનો કંઈક પગાર બાકી છે, કોન્ટ્રાક્ટમાં કામે રાખ્યા હતા તો કંઈક એઆર વાળા હતા.
હા, નવમા મહિનાનો
એ આ ના બેટા એ શ્રીજી વાળા હતા.
આ શ્રી ના ના શ્રીજીમાં નહીં,
રમેશભાઈ હતા શ્રીજી વાળા.
શ્રીજીમાં નહીં, A R માં છે.
પગાર તમારે કઈ વખતે પાંચ છ હજારનો પગાર.
એઆર માં છે.
અત્યારે એક જ થયા.
અત્યારે એઆર માં છે, પણ પેલા એમાં શ્રીજીમાં હતા, ત્યાંની વાત છે.
અત્યારે તો બીજા કોકનો ઓલો છે ને, બીજી અમર કંઈક એજન્સી
જવાબદારી કોની બને?
એના પૈસા અમે બાકી રાખ્યા છે.
એઆર ની છે ને. નવમા મહિનામાં કોણ એ આર.
જ્યારે ચૂકવે પછી એને પેમેન્ટ એમ ન કરીએ.
નવમામાં.
જવાબદારી તો તમારી બને જ નહીં.
એ આર બાપુ, નવમામાં છે ને એઆર હતું, એટલે એઆર ની માં ભાઈ કામ કરતા હતા.
તકલીફ છે કે નહીં ગોંડલ?
તમે મને ફોન કર્યો તો
કેતનભાઈને કહો, આ ભાઈ
ના, મહેનત કરી. બીજા ઈ પત્રકાર કર્યો, ખુદ ઈ બીજા ખુદ ઈ જ છે પત્રકાર.
એની પૂરી માહિતી
હવે એ ગરીબ માણસ છે, બરાબર, દસ બાર હજાર રૂપિયા પગાર આવતો હોય.
મને ખ્યાલ છે.
હવે એ દિવાળી ઉપરની તમે વિચાર કરજો કે દિવાળી ઉપર માણસને પગાર ન મળે તો એની શું હાલત થાય?
એટલે આપણે સમજીએ છીએ ને, આપણે થાય.
હજી સુધી દિવાળીના ટાઈમનો હજી સુધી ઈ માણસ તમારી પાસે ધક્કા ખાય છે, તો મહેરબાની આ માણસાઈની દ્રષ્ટિએ પણ આપણે એનું કે કામ છે ને વહેલી તકે કરી દેવું જોઈએ, કરી દેવું જોઈએ ને?
કરી દેવું પડે.
આ એઆર માં તો બાપુ, એઆર માંથી પછી અત્યારે બીજી આ એજન્સી આવી, બીજી એજન્સી આવી.
જોરાઈ લેજો, જેવો જોરાઈ લેજો, ચેક કરી લેજો.
એટલે જેટલું બને એટલું જલ્દી ભાઈની વાતને
કરી દઈશ.
આજને આજ થઈ ગઈ.
થઈ જશે ને આજને આજ?
હવે માહિતી આપો.
માહિતી તમે તમારા તમે રોકાઈ જાઓ અહીંયા એટલે.
માહિતી
હિરેનભાઈને મેં ફોન કર્યો ને.
હિરેનભાઈની કાંઈ જરૂર નહીં, એક લાખ તમે બધા જઈને એને વાત કરી સીધો direct.
હવે કેતનભાઈ સાથે વાત થઈ ગઈ
વાત કરું છું. હિરેન નીતિનભાઈ, દિનેશભાઈ નારોલા.
શું નામ ભાઈ તારું?
ના રો ના.
બાપુ, તમે શું કરો છો બાપુ? તમે હું ઓળખું છું સારી રીતના ભાઈ, મારે એમની સાથે
મારે તમે શું રજૂઆત કરી? મારે રિપોર્ટિંગ ઉપર તમારે પોલીસ ખાતામાં દેવું પડે. તમારે શેના માટે રજૂઆત કરવા ગયા હતા? એવું મારી પ્રોસેસ કરો તમે તમે મારે કાંઈ તમારે પ્રશ્ન એવું નથી. તમે તમારું કામ કરો.
લખી નાખો ને એમાં.
એમાં એને રહેવા દો, મારું લખી નાખો.
એને પણ એને રજૂઆત શું કરી? એને પગાર નથી કરી, રજૂઆત કરીને એને
રજૂઆત છે.
રજૂઆત ન કરતા હોય તો કેવું પડે એટલા માટે.
લખી નાખો ચાર જણાનું અમારું.
નહીં, તમારે હમણાં બાર જણ નામ લખી નાખી.
અહીંયા આવવામાં છે ને, અહીંયા અરજી આપી છે.
અરજીની કોપી તમે રાખી.
લે, પાડી દો.
ઓકે.
બે હજાર છ માં હુકમ થયેલો હાઈકોર્ટનો.
આનું કંઈક બે બાપુ વહેલા
દરખાસ્ત મોકલે, દરખાસ્ત પાછી આવે.
સહી કરો છે બાકી હોય. સહી કરાવે એટલે કાગળ એ તેનો પડી રહી પાછી.
હા, સહી કરવી.
બધાની શું કરવાની છે? ચાર ચાર.
બાપુનું કંઈક વહેલા ઉકેલ આવે.
હા, ચારે ચાર કરી નાખી.
એકની બરાબર છે અત્યારે.
ના ના, કરો ને.
કરો, કરો, એમાં કાંઈ વાંધો નહીં.
અમે કેટલા વર્ષથી ધક્કા ખાઈ છે, અમારો ન્યાય નથી આવતો. અમને અમને આમ ધક્કા
વીસ વર્ષથી હજી સુધી બાપુ એનો કોઈ નિવાડો જ નથી આવ્યો. વીસ
આજે ચોથા પગાર પંચ ઉપર અમને રાખ્યા.
અરે રમેશ.
હાઈકોર્ટનો ન્યાય આવી ગયો, હુકમ આવી ગયો.
હુકમ આવી ગયો છે.
અમે અમારા હાથમાં કર્યો. બીજું કોઈ અમે કોઈને ક્યાંય લૂંટ નથી.
અમારે કોઈ પાર્ટી એને વાંધો નથી બાપુ, સાંભળી લેજો.
પાર્ટી
અમારે કોઈ પાર્ટી એને વાંધો નથી. મને મારા સમાજનું
આજે આજે દસ
મારા કામ માટે આવ્યો છે. આવ્યો હું આવ્યો
આ બાપુ, તમે મારી વાત સાંભળો, અમારું દસ હજારમાં પૂરું થાય અત્યારે.
આપને તો ખબર બાપુ, વીસ વર્ષથી આ લોકોને
એ તો મારો નિયમ, એમાં નિયમો તો જે હોય એમાં પગાર જે નિયમ પ્રમાણે જે સરકારના નિયમો જે આપતા હોય એમાં કઈ ન
હાલો, બસ થઈ ગયું બાપુ.
અને આ મેટરની બાપુ તમને ખબર છે, ચાર જણાની વીસ વર્ષથી આ અત્યારે રિટાયરની અણીમાંથી આવી ગયા છે.
અમે હતા ત્યારની મેટર છે. હવે રિટાયર તો હવે તો અમારી તો કઈ દયા કરો.
રાજકોટે તમે આવ્યા હતા ને, કમિશનર સાહેબ હા, તમે આવ્યા હતા, પછી ઓમ જોશી આવ્યા હતા, રાજભા આવ્યા હતા.
બાપુ રાજકોટ
ચેક કરી લેજો.
હા, ઇન્વર્ટર કરવા ગયા હતા, પણ અહીંયા
એને કોઈ આપી.